ahmedabadમાં નબીરાઓ બેફામ બન્યા છે. કાર ચાલકે સવારે આંબલી બોપલ રોડ પર અકસ્માત કર્યો. નબીરાએ બેફામ કાર ચલાવી અનેક વાહનોને અડફેટે લીધા. કાર ચાલકે 5થી વધુ વાહનોને અડફેટે લીધા, જ્યારે 2થી 3 યુવતીઓને ટક્કર મારી, જેમાં 2 લોકો ઈજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. બેફામ કાર હંકારતા ઓડી કારના ચાલકને ટોળાએ માર માર્યો અને પોલીસને સોંપ્યો. અકસ્માતનો ભોગ બનેલા અને પ્રત્યક્ષદર્શીઓનો આરોપ છે કે કાર ચાલક નશામાં હતો અને અકસ્માત બાદ સિગરેટ પી રહ્યો હતો. આવા નબીરા સામે કાર્યવાહીની માંગ ઉઠી છે.
આ બધા કપડા કોણે ફાડી નાખ્યા તમારા?
બે કપડા.
તમારા કપડા કોણે ફાડી નાખ્યા?
ક્યાં પડે?
કપડા ફાડેલા છે ને તમારા?
ક્યાં પાડે?
તમે પોલીસ સ્ટેશનમાં જો, ખબર છે તમને એ વસ્તુ?
હા, એનો
હા, તો કેમ પોલીસ સ્ટેશનમાં કેમ લાયા છો? શેનો નશો કર્યો છે? દારૂ પીધો છે?
કોઈ નશો નથી કર્યો.
હા, તો તમે અચ્છા, તમે કઈ ગાડી ચલાવતા હતા?
મેં કોઈ કપડા ફાડેલા નથી. ઓડી.
Audi, okay. એમાંથી કેટલા વાહનને ટક્કર મારી તમે?
I don't know.
એ ઓડી અત્યારે ક્યાં પડી છે ખબર છે? ક્યાં છે ઓડી?
Police સ્ટેશનમાં.
પોલીસ સ્ટેશન શું કામ પડી છે?
કેટલા માર્યા છે?
ખોટું બોલે છે.
કેટલા માર્યા છે?
કેટલા માર્યા એટલે?
કેટલા પેક માર્યા, દારૂ પીધો, શું પીધું, શેનો
કેટલા માર્યા છે?
મેં તો માર્યા જ નથી ભાઈ.
નશો કર્યો છે?
નહીં માર્યા તો થયું શું?
No comment.
No comment.
No comment.
અરે તમને ભાઈ દુઃખ છે જે તમે જે ઘટના કરી ભાઈ?
VIP છો? વીઆઈપી છો? હે, વીઆઈપી છો?
એ રિપલભાઈ, આ તમે જે કરી તમને સેજ પર દુઃખ છે ખરા કે ભાઈ તમે આ દુઃખ?
આ દુઃખ છે, જે બી હશે મારો વકીલ જવાબ આપશે.
તથ્યને ઓળખો છો? તથ્યને ઓળખો છો?
ભાઈ આ
તમારો વકીલ જવાબ આપશે એમ? એટલો બધો પાવર છે?
કોઈ હમણાં મરી ગયો એક્સિડન્ટમાં તો કોણ જવાબદાર તેના માટે?
એટલો બધો પાવર છે?
એટલા બધા તમે એક્સિડન્ટ કર્યો?
કઈ થયું?
હા,
Anything happen?
અરે
અચ્છા,
મેજર
આ તો તમને પૂછીને મળે કોઈ
ગુજરાતમાં દારૂબંધી છે, ખબર છે?
ખબર છે?
તમારી પાસે મંજૂરી છે દારૂ પીને નીકળવાની?
શું મેજર?
દારૂ ક્યાંથી લાવ્યા હતા તમે?
આજે મારી પરમિશન છે.
તમારી પરમિશન છે?
તમે શું થયું એ મને કહો ખાલી.
એક્સિડન્ટ કર્યો એ 6 થી 7 ગાડી તમે એક્સિડન્ટ કર્યો, શું થયું એટલે
ક્યાંથી લાવ્યા હતા દારૂ? ક્યાંથી લાવ્યા હતા તમે?
મેં શું એક્સિડન્ટ કર્યો મને કહો.
દારૂ ક્યાંથી લાવ્યા હતા તમે?
તમે ભાઈ 6 થી 7 ગાડીને એક્સિડન્ટ કર્યો છે તમે ભાઈ, શું કર્યું એટલે?
આગળ વધો.
ભાઈ, તમારી જોડે, તમે કહો છો તમારી જોડે મંજૂરી છે, પોલીસને મંજૂરી આપેલી, તમે દારૂ પીને નીકળો છો બહાર, તો પછી કઈ મંજૂરી છે?
ના, પોલીસમાં થોડી મંજૂરી આપે.
તો કઈ મંજૂરી છે?
મારી પરમિશન છે.
ડ્રિંક એન્ડ ડ્રાઈવની મંજૂરી છે તમારી પાસે?
કોણ વકીલ આપે પરમિશન?
પરમિશન છે? ડ્રિંક એન્ડ ડ્રાઈવની મંજૂરી છે?
પરમિશન કોણ આપે? વકીલ આપે તમને પરમિશન?
No comments.
બેસ
જે આરોપી છે તેના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો.
ખૂણામાં લઈ જાઓ, ખૂણામાં.
તો આ રિપલ પંચાલની પ્રતિક્રિયા આપણે આપે સાંભળી, કઈ રીતે નશામાં ચૂર છે તે, પરંતુ તેમ છતાં દારૂ પીવાની વાતને રદિયો આપી રહ્યો છે. તેના કપડાં પણ ફાટેલા હતા, પરંતુ તે સ્વીકારવા તૈયાર નથી કે કોઈ વ્યક્તિએ તેને માર માર્યો છે. તેની કારની દુર્દશા જુઓ, અન્ય વાહનોની દુર્દશા જુઓ, પરંતુ તે માનવા તૈયાર જ નથી કે તેણે અકસ્માત સર્જ્યો છે.
દારૂ પીધો છે તેની મંજૂરી પણ છે, મંજૂરી મળી ચૂકેલી છે તે વાત સ્વીકારી રહ્યો છે, પરંતુ દારૂ પીધેલી હાલતમાં છે તે વાત સ્વીકારતો નથી. આ નબીરો શું કહી રહ્યો છે એ પણ જરા સાંભળો અને તેની વાત સાંભળીને તમને અંદાજ આવી જશે કે પૈસાના નશામાં પણ કઈ રીતે મદહોશ તે છે અને દારૂના નશામાં પણ ચૂર જોવા મળી રહ્યો છે. કદાચ અમદાવાદના રસ્તાઓને પોતાની જાગીર સમજી રહ્યો છે, પોતાના બાપના રસ્તા સમજી રહ્યો છે. અમદાવાદના આ રસ્તાઓ જુઓ, નવા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે જેમાં રિપલ પંચાલ કઈ રીતે પૂરપાટ ઝડપે કાર હંકારતો અને સાઈડમાં પાર્ક કરેલા વાહનો પર તૂટી પડે છે. એ વાહનોમાં તેને ટક્કર મારી, જેમાં 2 થી 3 ટુ વ્હીલર ચાલકના જે વાહનો છે તેમને પણ નુકસાન પહોંચ્યું. આ સિવાય ટેમ્પો ચાલકને પણ નુકસાન થયું, ગાડીઓને પણ નુકસાન પહોંચ્યું છે. સવારે 9, 9:30ની આસપાસ આ તથ્યકાંડ સર્જાયો, જે સર્જાતા સર્જાતા રહી ગયો, કારણ કે જે વ્યક્તિઓ હતા, નાગરિકો હતા, તેમણે સાવચેતી રાખી, સાવધાની રાખી. આ વ્યક્તિ જે બેલેન્સ બગાડીને કાર હંકારી રહ્યો હતો તેની વાત, તેનો અંદેશો આ લોકોને આવી ગયો હતો. સંવાદદાતા મૌલિક જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. મૌલિક, એક નવા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, તેને લઈને શું જાણકારી?
જે રીતે અત્યારે હાલ વિગતો મળી છે કે વહેલી સવારે આ અકસ્માત સર્જાયો હતો. ઇસ્કોન આંબલી બોપલ રોડથી જે રિપલ પંચાલ જે છે તે પસાર થઈ રહ્યો હતો. તેના મિત્રના ઘરે રાત્રિ રોકાણ કર્યું હતું, જ્યાં તેને આ દારૂનો નશો કર્યો હતો અને નશો કર્યા બાદ તેને સહેજ પણ અફસોસ નથી તેવું મનાઈ રહ્યું છે. કારણ માત્ર એ છે, કારણ કે અત્યારે હાલ પણ તેને પોલીસ સ્ટેશન ખાતે પૂછપરછ માટે લાવવામાં આવ્યો છે. તેની મેડિકલ સારવાર કરાવવાની બાકી છે, ત્યારે મેડિકલ સારવાર પણ કરાવશે, ત્યારબાદ તેની કાયદેસરની ધરપકડ કરવામાં આવશે. મહત્વનું છે કે આ કેસને લગતા બે અલગ અલગ ફરિયાદો જે છે તે રિપલ પંચાલ વિરુદ્ધ દાખલ કરવામાં આવશે. તેને દારૂનો નશો કર્યો હોવાથી જે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ છે તે પણ કરવામાં આવશે. સાથે સાથે અકસ્માત સર્જ્યો છે તો અકસ્માતની કલમો હેઠળ પણ તેની વિરુદ્ધ અલગથી ગુનો જે છે તે દાખલ કરવામાં આવશે. અત્યારે હાલ પણ આપ દ્રશ્યો જોઈ શકો છો, આ લાઈવ દ્રશ્યો કે જ્યાં તેને M division traffic police station ખાતે લાવી અને બેસાડવામાં આવ્યો છે, પરંતુ હજી પણ તેને કોઈ પણ પ્રકારનું ભાન નથી. શું નિવેદનબાજી કરી રહ્યો છે, અનેક એવા નિવેદનો કરી રહ્યા છે કે તેને દારૂ જ નથી પીધો, તેને કોઈ અકસ્માત નથી સર્જ્યો, તેને કોઈએ માર્યો નથી. આ પ્રકારના અલગ અલગ પ્રકારના નિવેદનો જે છે તેના દ્વારા કરવામાં આવે છે. પરંતુ સીસીટીવી ફૂટેજ અને બનાવની હકીકત જોતા ચોક્કસથી કહી શકાય કે ગંભીર અકસ્માત જે છે તે તેના દ્વારા સર્જવામાં આવ્યો છે. રિપલ પંચાલના ફાધર અત્યારે હાલ અવેલેબલ નથી, તે મૃત્યુ પામે છે તે પ્રકારની વિગત પણ અત્યારે સામે આવી રહી છે. તેના પત્ની સાથે તેના કોઈ ડિવોર્સ થયા હોવાના તણાવમાં તેને આ દારૂ પીધો હોવાની પણ અત્યારે હાલ પ્રાથમિક માહિતીઓ અંગત સોર્સિસ દ્વારા મળી રહી છે.
મૌલિક, અહીં સવાલ એ કે તમારી પર્સનલ લાઈફમાં કોઈ પણ ઉતાર ચઢાવ આવતા હોય તો તમે આ રીતે દારૂના નશામાં છાકટા બની જાઓ અને ત્યારબાદ બીજાના જીવ જોખમમાં મૂકો, તેને કોઈ પણ સ્થાન જ નથી અને બીજી તરફ આ વ્યક્તિને કોઈ રંજ પણ નથી પોતાની કરતૂતો વિશે.
બિલકુલ, કદાચ તેની વ્યક્તિગત લાઈફ જે છે તે અલગ પ્રકારની હોઈ શકે છે, તેની બાદમાં તે આ પ્રકારનું કૃત્ય કરે છે તે ગુનાની ભાષા છે અને ગુનામાં જ તેને કબૂલવામાં આવે છે. હાલ તેની વિરુદ્ધ બે અલગ અલગ ગુના નોંધવા માટે તજવીજ પણ હાથ ધરવામાં આવી છે. ઘટના સ્થળે ટ્રાફિક ડીસીપી નીતા દેસાઈ છે તેઓ પણ પહોંચ્યા હતા. તેમની ફરિયાદ લેવાની કાર્યવાહી જે છે તે પણ કરવામાં આવી રહી છે. ભોગ બનનાર અકસ્માતના જે લોકો છે તેમના નિવેદન લેવામાં આવી રહ્યા છે. આશ્વાસન આપવામાં આવ્યું છે કે તે લોકોને જે અકસ્માતમાં નુકસાન ગયું છે તેનું વળતર પણ આપવામાં આવશે, તે માટેના પ્રયત્ન પણ કરવામાં આવશે. પરંતુ મહત્વનું છે કે જે બે અલગ અલગ ફરિયાદો છે તે દાખલ થશે. એક તો તેને દારૂની નશાના હાલતમાં ડ્રિંક.
ઇસ્કોન તરફથી આંબલી જતા રૂપલ પંચાલ, રૂપલભાઈ પંચાલ તુલિપ બંગલોમાં રહે છે બોડકદેવ. એમણે કોઈ નશો કર્યો હોય એવું જણાતું હતું ને એમણે એમની ગાડી નશા કરેલી હાલતમાં ચલાવી અને બીજી 3થી 4 ગાડીઓ અને 3થી 4 મોટરસાયકલોને નુકસાન કરેલ છે અને એમની પોતાની ગાડીને પણ એમણે હિટ એન્ડ રનની માફક સીધા આ રેલિંગમાં એમણે વધારે સ્પીડ હોય, કાબુ ના રહેતો હોય એટલા માટે થઈને એમની ગાડી પણ આ શોરૂમના રેલિંગમાં ઘૂસી ગયેલ છે.
મેડમ, કેટલી સ્પીડમાં હશે એવું ઓછામાં ખ્યાલ?
સ્પીડ માટે અમે એફએસએલને પણ એ ગાડીની અંદર જે સ્પીડ કાંટો છે એ કેટલા ઉપર છે એફએસએલ અમને નક્કી કરી આપશે. એ ઉપરાંત અમે અહીંયા સીસીટીવી કેમેરા પણ લેવાનો ટ્રાય કરીશું, જેથી કરીને એમાં જો સ્પીડ આવતી હશે તો એ સ્પીડ પણ અમે એફએસએલમાં લેવડાવી દઈશું. તદુપરાંત અમે એમણે નશો કર્યો છે કે નહીં એનો પણ અમે આલ્કોહોલનો ટેસ્ટ કરાવી લઈશું. આરોપીને અમે રાઉન્ડ અપ કરી લીધો છે, પોલીસ સ્ટેશનમાં જ છે અને આરોપીને જે કંઈ અમે આ જે એક્સિડન્ટ પાછળનું કારણ પણ જાણવાનો પ્રયત્ન કરીશું અને એના બ્લડ ટેસ્ટ, આલ્કોહોલના ટેસ્ટ પણ કરાવીશું.
અચ્છા મેડમ,
અકસ્માત થયો તેમ છતાં 40 મિનિટ કંટ્રોલ રૂમમાં મેસેજ મળે અને 40 મિનિટ પછી પોલીસ કેમ આવી? દર વખત પોલીસનો, ટ્રાફિક પોલીસનો આ જ બનાવ થતો હોય.
હા, એ આપે કહ્યું એ હું કંટ્રોલ રૂમમાં મેસેજ કેટલા વાગે મળ્યો ને એ પોલીસ કેટલા વાગે આવી છે ને એની પણ હું તપાસ કરીશ અને શક્ય હશે તો જો પોલીસ મોડી આવી હશે તો આપણે એની ઇન્ક્વાયરી પણ કરાવીશું.
તથ્યકાંડમાં પણ આ બનાવ હતો ને આ વખત પણ આ બનાવ. ને એફએસએલ આયા વગર બીએમડબલ્યુ હટાવવામાં આવી, એ કારણ
અહીંયા આગળ ટ્રાફિકના જે ઇસ્યુ છે એના કારણે ગાડીને હટાવવામાં આવી છે અને અહીંયા આગળ અહીંયા જ્યાં ગાડી જે રીતે પડી છે એ રીતે અમે એફએસએલને એ દ્રશ્ય રીતે અહીંયા નિશાની કરી અને બતાવીશું.
કેમ કે એફએસએલ વગર સીધી રીતે આરોપીને બતાવવાનું
ચોક્કસ સ્પીડ કઈ રીતે નક્કી થશે?
સ્પીડ તો એનો કાંટો પણ, ગાડી મોંઘી છે, એનો કાંટો પણ બતાવશે, વત્તા એની અંદરની ચીપ હશે એની ટેકનિકલ પુરાવા પણ આપણે ગાડીની કંપની પાસેથી મેળવી લઈશું.
કેટલા લોકોની ઈજા થઈ હશે મેડમ?
આમાં ઈજા લગભગ એઝ સચ ઈજા ઓછી થઈ છે, જે ચલાવનાર હતો એને થોડી ઘણી ઈજા થઈ છે, પણ મોટરસાયકલ અને ગાડીઓને નુકસાન વધારે થયું છે.
મેડમ, બેકગ્રાઉન્ડ આરોપીનું.
આરોપીનું બેકગ્રાઉન્ડ અમારી તપાસ દરમિયાન જે કંઈ નીકળશે એ આપને મેસેજ અમે આપીશું.
હા, જેની ગાડીનું નુકસાન થયું છે ને એ લોકોને પણ અમે અમારી એફઆઈઆરમાં એ રીતે અમે નોંધ કરી અને તમારી ગાડી જે કંઈ નુકસાન થયું છે એ તમને વળતર રૂપે પણ વીમા કે ઇન્સ્યોરન્સ જે રીતે ક્લેમ પાસ થાય એ રીતે અમે કાગળો પણ પોલીસ તપાસના કરી આપીશું.
Thank you madam, thank you.
Police તરફથી પ્રતિક્રિયા સામે આવી છે. પોલીસે નિવેદન આપ્યું છે કે આ રિપલ પંચાલ જે તુલિપ બંગલોમાં રહે છે, અત્યારે તેનું ફેમિલી બેકગ્રાઉન્ડ શું છે તેને લઈને તપાસ કરવામાં આવી રહી છે અને સાથે જ એ પણ તપાસ કરવામાં આવશે કે જ્યારે આ અકસ્માતની ઘટના બની, જ્યારે આ વ્યક્તિએ, આ રિપલ પંચાલે વાહનોને અડફેટે લીધા તે દરમિયાન તેની સ્પીડ કેટલી હતી, તેના કારની સ્પીડ કેટલી હતી. ઓડી કાર છે અને જેની તપાસ પણ એફએસએલની મદદથી કરવામાં આવશે. સંવાદદાતા મૌલિક જોડાઈ ગયા છે વધુ એક વખત. મૌલિક, અત્યારે પોલીસે જે નિવેદન આપ્યું, પ્રતિક્રિયા આપી, તેમાં કહેવામાં આવ્યું છે કે અત્યારે તપાસ થઈ રહી છે અને એ તપાસવામાં આવશે કે આ ઓડી કારે અકસ્માત સર્જ્યો તે દરમિયાન તેની સ્પીડ કેટલી હતી. શું વધુ વિગતો?
દીપા, ચોક્કસથી આ એફએસએલની તપાસનો વિષય છે, પોલીસની તપાસનો વિષય છે. પોલીસ તમામ દસ્તાવેજી પુરાવા એકત્રિત કરવા માટે અત્યારે હાલ તૈયારી કરી રહી છે, પરંતુ મહત્વનો એક ખુલાસો અત્યારે એ પણ કરવા જઈ રહ્યા છે કે 9મા મહિનામાં 16 તારીખે ફરી એક વખત આ જ પ્રકારે ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરી અને રિપલ પંચાલ જ્યારે બોડકદેવ વિસ્તાર એટલે કે સિંધુ ભવન રોડ ઉપરથી પસાર થયો હતો ત્યારે પણ તેની વિરુદ્ધ ડ્રિંક એન્ડ ડ્રાઈવનો ગુનો જે છે તે દાખલ થયેલો છે. તેની વિગતો અત્યારે હાલ પ્રાપ્ત થઈ રહી છે. મહત્વનું છે કે ત્યારે પણ બોડકદેવ પોલીસે આ બાબતે કાયદેસરની કાર્યવાહી કરી હતી, તેની ધરપકડ કરી અને તેને એરેસ્ટ પણ કર્યો હતો. એટલે હવે પછી કેવા પ્રકારની કાર્યવાહી, કારણ કે આ રીઢો ગુનેગાર કહી શકાય, એક વખત નહીં પરંતુ બે બે વખત આ જ પ્રકારે જ્યારે દારૂ પી અને છાટકા બની લોકોને અકસ્માતનો ભોગ બનાવે છે ત્યારે તેના વિરુદ્ધ ચોક્કસ કાર્યવાહી થાય તે માટે પણ પોલીસ અલગ અલગ દિશામાં તપાસ કરી રહી છે. 5થી વધુ જે કાર હતી તે કારના ભોગ બનનાર વ્યક્તિઓ જે છે તેમના નિવેદન લેવામાં આવી રહ્યા છે, તેમની વિરુદ્ધ જે ફરિયાદ દાખલ કરવાની તજવીજ છે તે હાથ ધરવામાં આવી રહી છે. મહત્વનું છે કે અલગથી બીજો જે ગુનો છે દારૂનો તે પણ દાખલ કરવામાં આવશે અને ત્યારબાદ તેની પણ કાર્યવાહી કરવામાં આવશે.
મૌલિક, આપ જોડાયેલા રહેજો અમારી સાથે. સંવાદદાતા સંજય ત્યાં ઘટના સ્થળેથી લાઈવ જોડાઈ ગયા છે. સંજય, એક બાદ એક પ્રતિક્રિયાઓ પણ સાંભળી અમે, પોલીસનું પણ નિવેદન સાંભળ્યું અને જે આરોપી છે તેનું પણ નિવેદન સાંભળ્યું. અત્યારે શું સ્થિતિ, શું માહિતી તમને મળી છે અને ગાડીની શું દુર્દશા?
બિલકુલ દીપા, હું દ્રશ્ય આપને બતાવીશ કે હાલ આપ જે આ દ્રશ્ય જોઈ શકો છો કે ઇસ્કોનથી બોપલ આંબલી તરફ જતા આજે ઔડી કાર ચાલક જે છે કે પોતે નશામાં ધૂત હતો અને તેણે વહેલી સવારે 8:30 વાગ્યાના અરસામાં પૂરપાટ ઝડપે તેની કાર હંકારી હતી અને એ સ્પીડના કારણે 5 જેટલી જે કાર છે અને 2 ટુ વ્હીલર ચાલકોને અડફેટે લીધા હતા. અને હાલ જે છે તે ડીસીપી ઘટના સ્થળે પહોંચ્યા છે અને તમામ વિગતો જે છે તે અહીંયા અકસ્માતને લઈને તેઓ મેળવી રહ્યા છે. એફએસએલને પણ હવે બોલાવવાની વાત કરવામાં આવી રહી છે કે જે પ્રકારે આ અકસ્માત સર્જાયો છે તો એફએસએલ દ્વારા જે છે તે જાણકારી મળી શકે કે આ જે કાર જે છે તે કેટલી સ્પીડે રહી હશે. અને હાલ આપ જ્યાં જોઈ શકો છો કે આ ટુ વ્હીલર ચાલક જે છે કે તેને જે ટુ વ્હીલર જે છે કે તેનું પણ આ પ્રકારની દુર્દશા જે છે તે થઈ હતી. આપણી સાથે ડીસીપી છે, ડીસીપી પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું. મેડમ, જે પ્રકારે અકસ્માત, ડીસીપી મેડમ આપણી સાથે છે. મેડમ, જે પ્રકારે અકસ્માત સર્જાયો હતો, કેવી રીતનો આખો અકસ્માત થયો, કેટલી સ્પીડે કાર રહી હશે?
આંબલી બાજુથી કાર સવારે 9:30 આવતી હતી અને જે રૂપિન પંચાલ ચલાવનાર હતો એ થોડું નશો કર્યો હોય એવું જણાય છે. એનો અમે ટેસ્ટ કરાવડાવીશું અને ટેસ્ટમાં શું આવે છે એ આપને પણ પછી મીડિયામાં પણ જણાવીશું. તો નશો કરેલી હાલતમાં એની સ્પીડ હોય એવું લાગે છે હાલ તો, પણ એફએસએલ અને સીસીટીવી કેમેરા એ બંનેમાં એની સ્પીડ કેટલી આવે છે અમે એફએસએલમાં આપીશું. વત્તા આ ગાડીમાં પણ એની સ્પીડ માટેના જે કંઈ ચીપ કે હશે એ પણ અમે ગાડીની કંપનીમાં મોકલીને પણ એની સ્પીડ લેવડાવી લઈશું.
આ અકસ્માત કરનાર જે આરોપી છે ક્યાં રહે છે, તેનું બેકગ્રાઉન્ડ શું છે તે જાણો.
રૂપલ પંચાલ નામ છે અને તુલિપ બંગલો બોડકદેવ ahmedabadમાં રહે છે. હાલ પૂરતું તો આટલી ખબર છે, બાકી એ લોકોનો ધંધો વેપાર છે એવું કીધું છે. એનો વધારે માહિતી અમે આ તપાસ દરમિયાન લઈશું.
જે ગાડીઓનો અકસ્માત સર્જ્યો છે, 2 ટુ વ્હીલર છે અને 5 જેટલી કાર છે એને અડફેટે લીધી, એમને નુકસાન થયું છે, એમને કઈ રીતે વળતર?
એ બધી ગાડીઓને અમારી જે ફરિયાદ ડ્રાફ્ટ થશે એ જે ગાડીઓને નુકસાન થયું છે એ અમારી ફરિયાદમાં અને તપાસમાં પણ લઈ લઈશું. એ લોકોના ઇન્સ્યોરન્સ ક્લેમ હશે તો એ પણ અમે જોડે રહીને કાગળકામ કરાવડાવીશું અને જેને નુકસાન થયું છે એને વળતર મળે એવો અમે પૂરેપૂરા પ્રયત્ન કરીશું.
Thank you ma'am. આ હતા ડીસીપી નીતા દેસાઈને. હાલ આપ જે દીપા, હું ફરી એકવાર એ દ્રશ્યો આપને બતાવીશ કે જે પ્રકારે આજે રૂપિન પંચાલ નામનો જે વ્યક્તિ છે કે જેણે ઔડી કાર જે છે તે પોતે પૂરપાટ ઝડપે હંકારી હતી અને હા જે અકસ્માત સર્જ્યો હતો, 5 જેટલી ફોર વ્હીલર કાર જે છે તેને અડફેટે લીધી હતી અને 2 ટુ વ્હીલર જે છે તેને અડફેટે લીધા હતા. આમાં જે છે તે અકસ્માત સર્જનારને પણ ક્યાંક ને ક્યાંક ઈજાઓ થઈ છે અને હાલ હવે એફએસએલને બોલાવવાની જે છે તે કામગીરી કરવામાં આવી રહી છે, જેથી કરીને આ કાર કેટલી સ્પીડમાં જે છે હશે તેની જાણકારી મેળવી શકાય. અને હાલ હવે આરોપીને જે છે તે અટક કરવામાં આવી છે અને તેની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. જી દીપા.
સંજય, અત્યારે જે દિશામાં તપાસ ચાલી રહી છે, કેટલા સમયમાં આ જે તપાસ છે તે પૂર્ણ થઈ જશે અને ત્યારબાદ જે લોકોને નુકસાન પહોંચ્યું છે તેમની ભરપાઈ ઝડપથી થાય? કારણ કે ઘણા એવા મધ્યમ વર્ગીય લોકો હશે જે અહીંયા ટુ વ્હીલર પાર્ક કરીને નિશ્ચિંતપણે જતા હશે કે તેમના ટુ વ્હીલર સુરક્ષિત રહેશે અહીં, પરંતુ જ્યારે તેઓ પરત ફર્યા હશે અને આવી દુર્દશા જોઈને તેમને પણ આંચકો લાગ્યો હશે.
બિલકુલ દીપા, જે છે તે હવે ક્યાંક ને ક્યાંક પોલીસ જે છે તે એ કાર્યવાહીમાં લાગેલી છે કે હાલ આજે છે અહીંયા આજે બોપલ આંબલી રોડ જે છે, જે ઇસ્કોન તરફથી આંબલી તરફ જવાનો જે રોડ છે ને ટ્રાફિકથી આ રોડ ભરચક હોય છે, એટલે પહેલી પ્રાયોરિટી જે છે કે જે અહીંયા ગાડીનો જે અકસ્માત જે સર્જાયો છે તો એ ગાડીને અહીંયાથી દૂર કરવામાં આવે, જેથી કરીને ટ્રાફિક જે છે તેને પૂર્વવત કરી શકાય, એટલે કે જે ટ્રાફિક જામ જે સર્જાય છે સ્થિતિ જે છે તેને ટાળી શકાય અને જે લોકોને જે નુકસાન થયું છે તો તેઓને પણ ઇન્સ્યોરન્સ ક્લેમ મારફતે જે 5 કાર જે છે અને 2 ટુ વ્હીલર જે છે કે તેઓને જે નુકસાન થયું છે, તેમને કારને નુકસાન થયું છે, જે ટુ વ્હીલરને નુકસાન થયું છે, તો તેઓને ઇન્સ્યોરન્સ ક્લેમ મારફતે કેવી રીતે જે છે વળતર મળી શકે તે પ્રકારની પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
જી સંજય, જી સંજય. સંજય, આપ જોડાયેલા રહેજો અમારી સાથે.
જી.
મૌલિક અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે. મૌલિક, જો શક્ય હોય તો આરોપી સાથે વાતચીત સંભવ હોય તો તેનો પણ પક્ષ જાણવાનો પ્રયત્ન કરજો.
રેડી. દીપા, થોડી ક્ષણો પહેલા જ્યારે આ આરોપી જે છે તે બેભાન અવસ્થામાં હતો અને ત્યારબાદ ભાનમાં આવતા તેની સાથે પૂછપરછ કરવાનો પ્રયત્ન કર્યો હતો. અત્યારે હાલની વાત કરીએ તો અત્યારે હાલ તેને પૂછપરછ માટે પણ લાવવા માટે પ્રયત્ન કર્યો હતો પોલીસે, પરંતુ તેમ છતાં પણ તે નહોતો ઉચકી શક્યો. અત્યારે હાલ અન્ય એક રૂમ જે છે ત્યાં રૂમમાં તેને લાવી અને મૂકવામાં આવ્યો છે, પરંતુ તે કંઈ પણ કહેવા માટે ઇનકાર કરી રહ્યો છે. જે રીતે આપ દ્રશ્ય જોઈ શકો છો કે અત્યારે હાલ પોલીસ તેની વિગતવાર તપાસ કરી રહી છે, તેને સાથે રાખીને તપાસ કરવા માટે પ્રયત્ન કરી રહી છે, પરંતુ તે નશાની હાલતમાં હોવાથી કોઈ પણ અનાપ શનાપ જે છે તે અત્યારે હાલ વાતચીત કરી રહ્યો છે. આ દ્રશ્યો જે છે તે દ્રશ્યો એક વખત બતાવવાનો પ્રયત્ન કરીશું કે અત્યારે હાલ પોલીસ જે રીતે કાર્યવાહી કરી રહી છે તે કાર્યવાહી આગળ વધે અને તાત્કાલિક કાર્યવાહી થાય તે માટે પણ પોલીસ પ્રયત્ન કરી રહી છે, પરંતુ અત્યારે હાલ વાત કરવી તેના માટે અશક્ય છે. પરંતુ જે પ્રકારે તેની સાથે અગાઉ વાતચીત કરી તે વાતચીતમાં તે સૌ પ્રથમ એવું કહી રહ્યો હતો કે તેને દારૂનો નશો નથી કર્યો, કોઈ પણ પ્રકારનો નશો નથી કર્યો, કોઈનો અકસ્માત નથી કર્યો. પરંતુ એ શરમજનક બાબત છે કે તેને એ પણ ખ્યાલ નથી કે તેને 5-5 વાહન ચાલકો જે છે તે વાહન ચાલકોને અડફેટે લીધા હતા. અડફેટે લીધા બાદ તે ત્યાંથી સિગરેટ ફૂંકતો હતો કારમાં અને તેમ છતાં પણ તેને કંઈ પણ પ્રકારનો અકસ્માત ન કર્યો હોવાનું રટન રટી રહ્યો છે.
જી મૌલિક.
એટલે સ્વાભાવિક રીતે આ પ્રકારનું કૃત્ય જે છે તેનો એને સહેજ પણ અહેસાસ નથી.
મૌલિક, આપ જોડાયેલા રહેજો અમારી સાથે. તો આરોપીએ કેવા પ્રકારની પ્રતિક્રિયા આપી, શું કહ્યું, પોતાનો પક્ષ કેવી રીતે રજૂ કર્યો મીડિયા સમક્ષ, તે પણ સાંભળી લઈએ.
6 થી 7 એક્સિડન્ટ, ગાડીઓને ટક્કર મારી છે, કોણે મારી છે?
મેં મારી.
તો કોણે મારી છે?
તો તમને કોઈ માર્યા તમને ખબર છે?
ના
જીવનમાં માર ખાધો છે કોઈનો?
તમને આ લોકો
ના ના.
આજે બી નહીં ખાધો?
આ બધા કપડા કોણે ફાડી નાખ્યા તમારા?
ક્યાં ખબર?
તમારા કપડા કોણે ફાડી નાખ્યા?
ક્યાં પડે?
કપડા ફાડેલા છે ને તમારા?
ક્યાં પડે?
તમે પોલીસ સ્ટેશનમાં જો, ખબર છે તમને એ વસ્તુ?
હા નો
હા, તો કેમ પોલીસ સ્ટેશનમાં કેમ લાયા છો?
You know
શેનો નશો કર્યો છે? દારૂ પીધો છે?
કોઈ નશો નથી કર્યો.
હા, તો તમે અચ્છા, તમે કઈ ગાડી ચલાવતા હતા?
મેં કોઈ કપડાં ફાડેલા નથી. ઓડી.
ઓડી, ઓકે. એમાંથી કેટલા વાહનને ટક્કર મારી તમે?
I don't know.
એ ઓડી અત્યારે ક્યાં પડી છે ખબર છે? ક્યાં છે ઓડી?
Police station.
Police station. શું કામ પડી છે?
કેટલા માર્યા છે?
ખોટું બોલે છે.
કેટલા માર્યા છે?
કેટલા માર્યા એટલે
કેટલા પેક માર્યા, દારૂ પીધો, શું પીધું, શેનો
કેટલા માર્યા છે?
મેં કહ્યું માર્યા જ નથી ભાઈ.
નશો કર્યો છે?
નહીં માર્યા તો થયું શું?
No comment, no comment.
No comment.
અરે તમે ભાઈ દુઃખ છે જે તમે જે ઘટના કરી છે ભાઈ?
VIP છો? વીઆઈપી છો? હે, વીઆઈપી છો?
એ રિપલભાઈ, આ તમે જે કરી તમને સહેજ પણ દુઃખ છે ખરા કે ભાઈ તમે આ દુઃખ?
આ દુઃખ છે, જે બી હશે મારો વકીલ જવાબ આપશે.
તથ્યને ઓળખો છો? તથ્યને ઓળખો છો? તમારો વકીલ જવાબ આપશે એમ? એટલો બધો પાવર છે?
આ કોઈ હમણાં મરી ગયું એક્સિડન્ટમાં તો કોણ જવાબદાર તેના માટે?
એટલો બધો પાવર છે?
એટલા બધા તમે એક્સિડન્ટ કર્યો?
કઈ થયું?
હા,
Anything happen?
અરે
અચ્છા,
મેજર
આ તો તમને પૂછીને મળે કોઈ
ગુજરાતમાં દારૂબંધી છે, ખબર છે?
ક્યાંથી લાવ્યા હતા દારૂ?
ખબર છે? શું મેજર?
તમારી પાસે મંજૂરી છે દારૂ પીને નીકળવાની?
દારૂ ક્યાંથી લાવ્યા હતા તમે?
આજે મારી પરમિશન છે.
તમારી પરમિશન છે?
તમે શું થયું એ મને કહો ખાલી.
શું
એક્સિડન્ટ કર્યો? એ 6 થી 7 ગાડી તમે એક્સિડન્ટ કર્યો, શું થયું એટલે?
ક્યાંથી લાવ્યા હતા દારૂ? ક્યાંથી લાવ્યા હતા તમે?
મેં શું એક્સિડન્ટ કર્યું મને કહો.
દારૂ ક્યાંથી લાવ્યા હતા તમે?
તમે ભાઈ 6 થી 7 ગાડીને એક્સિડન્ટ કર્યો છે તમે ભાઈ, શું કર્યું એટલે?
આગળ બોલો.
ભાઈ, તમારી જોડે, તમે કહો છો તમારી જોડે મંજૂરી છે, પોલીસને મંજૂરી આપેલી, તમે દારૂ પીને નીકળો છો બહાર, તો પછી કઈ મંજૂરી છે?
ના, પોલીસમાં થોડી મંજૂરી આપે.
તો કઈ મંજૂરી છે?
મારી પરમિશન છે.
ડ્રિંક એન્ડ ડ્રાઈવની મંજૂરી છે તમારી પાસે?
કોણ વકીલ આપે પરમિશન?
પરમિશન છે? ડ્રિંક એન્ડ ડ્રાઈવની મંજૂરી છે?
પરમિશન કોણ આપે? વકીલ આપે તમને permission?
No comments.
Welcome back. મહત્વપૂર્ણ અપડેટ્સ પાટણથી, જ્યાં બાળ તસ્કરી મામલે ધારાસભ્યનો દાવો. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે મોટો દાવો કર્યો. મને ખાનગી રાહે માહિતી મળી તેવી પ્રતિક્રિયા આપી. 10થી વધુ બાળકોની તસ્કરી થઈ હોવાનો દાવો તેમણે કર્યો. બાળ તસ્કરીનો ગંભીર પ્રકારનો ગુનો. બાળકીના 5 લાખ અને બાળકના 10 લાખ રૂપિયામાં સોદા થતા હતા.
અને પાટણની અંદર જે બનાવ બન્યો, સૌથી પહેલાં તો આ બાબતે અગાઉ ફરિયાદો થઈ ચૂકેલી હતી અને એક નહીં 10થી વધુ બાળકોની તસ્કરી થઈ હોય એવી અમને ખાનગીમાં માહિતી મળી છે. પોલીસ શું કરી રહી છે? જે ખરેખર નીરવ મોદી ફરિયાદી છે, ફરિયાદી ક્યાં છે એની તપાસ થવી જોઈએ. અને જો સરકાર સાચી રીતે આની તપાસ કરવા માંગતી હોય તો સરકારી અધિકારીએ ફરિયાદી બનવું જોઈએ. આરોગ્ય તંત્રના જિલ્લા કક્ષાના અધિકારીએ, ક્લાસ 1 કક્ષાના અધિકારીએ ફરિયાદી બની અને આ બાબતની તપાસ થવી જોઈએ.
પાટણમાં બાળક વેચવાના કૌભાંડનો પર્દાફાશ. એસઓજીના રિમાન્ડમાં ચોંકાવનારા ખુલાસા. તપાસમાં બાળક વેચવાનું કૌભાંડ સામે આવ્યું. આરોપી સુરેશ ઠાકોરે બાળકનો સોદો કર્યો હતો. પાટણની નિષ્કા હોસ્પિટલમાં સમગ્ર કાંડ થયાનો ખુલાસો. એસઓજી પોલીસે બોગસ હોસ્પિટલ અને બોગસ ડોક્ટર પકડીને તપાસ આરંભી હતી. નિસંતાન દંપતીને દત્તકના નામે બાળકનો 1.20 લાખમાં સોદો કર્યો. સુરેશ ઠાકોર દ્વારા બાળકના ખોટા દસ્તાવેજો ઊભા કરી રાધનપુર નગરપાલિકાથી જન્મ પ્રમાણપત્ર પણ આપ્યું હતું. સુરેશ ઠાકોર નિષ્કા હોસ્પિટલમાં બાળકને સારવાર માટે લાવે છે. હોસ્પિટલના કર્મચારી નરેન્દ્ર દરજી અને અમરત રાવળ બંને મળી સુરેશ ઠાકોર અને નીરવ મોદીનો સંપર્ક કરાવે છે. નીરવ મોદીને સંતાન ન હોવાથી બાળક દત્તક લેવું હતું. ફરિયાદી નીરવ મોદીએ બાળક દત્તક લીધા બાદ બાળકની તબિયત બગડતા અને દત્તકના પ્રમાણપત્ર ન આપતા સમગ્ર પ્રકરણ બહાર આવ્યું. બાળક કોનું છે, ક્યાંથી લાવવામાં આવ્યું હતું, હાલ બાળક ક્યાં છે તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે.
આ બાળક 18 ફેબ્રુઆરી 2024માં બાળક આપણા ત્યાં નિષ્કા હોસ્પિટલમાં એડમિટ કરેલું. બાળકનું વજન જન્મ વખતે 1 કિલો અને 100 ગ્રામ, બાળકની મેચ્યોરિટી હતી 7.5 મહિના અને બાળકના ફેફસા નબળા હતા. બાળકને જન્મ વખતે ઓક્સિજનનું પ્રમાણ 65થી 70 હતું. એટલે એ ટાઈમે રાત્રે 12 વાગે આ સુરેશભાઈ બાળકને લઈને આવેલા કે રાધનપુરમાં અને પાટણમાં કોઈ આ બાળકને દાખલ રાખતું નથી એની ક્રિટિકલ કન્ડિશનના કારણે. એટલે આ બાળકને આપણે અહીંયા આપણી હોસ્પિટલમાં એડમિટ રાખેલું, વેન્ટિલેટર પર રાખીને ફેફસા વિકસાવવાનું ઇન્જેક્શન નાખી બાળકને લગભગ 25થી 26 દિવસ જેવી મહેનત કરીને બાળકને બચાવેલું છે. બરાબર. એ બાળકને બચાવ્યા પછી આપણે આ બાળકને એ ભાઈને પરત આપેલું છે.
સાહેબ, પ્રથમ વખત આ બાળકના માતા પિતા તરીકે કોણ આવ્યું હતું અને ત્યારબાદ બીજી વખત અહીંયા સારવાર લેવા આવ્યું ત્યારે માતા પિતા કોણ હતા?
પ્રથમ વખતે આ બાળકના માતા પિતા એટલે બાળકને સાથે સુરેશભાઈ અને એમના સાથે એક બેન આવેલા હતા. એ પછી 14 કે 15 માર્ચે આપણે આ બાળકને ડિસ્ચાર્જ કરેલું હતું. પછી 4થી 5 દિવસ પછી આ બાળકને નીરવભાઈ દ્વારા અને એમના સાથે બેન હતા, જે આ બાળકને વોમિટિંગ થઈ, પાણી ઘટી ગયું, એટલે આ બાળકને આપણા ત્યાં આઈસીયુમાં એડમિટ રાખેલું.
સરહદી વિસ્તાર સાંતલપુર તાલુકાનો કોરડા ગામ કે જ્યાં એક ધોરણ 10 પાસ ઉઘાડ ભગોળ ડોક્ટર આઈસીયુ સહિતની સુવિધા સાથે આલિશાન હોસ્પિટલ ખોલીને બેઠો હોય છે. ત્યારબાદ સમગ્ર ઘટનાની જાણ એટલે કે ખાનગી રાહે એસઓજીને બાતમી મળે છે અને જે બોગસ હોસ્પિટલ અને બોગસ તબીબને ત્યાં એસઓજી પોલીસ છાપો મારે છે અને ત્યારબાદ બોગસ હોસ્પિટલ અને જે તબીબ હતો તેને પકડવામાં આવે છે. લગભગ 13.98 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવે છે. હોસ્પિટલ અંદરથી આઈસીયુ હોસ્પિટલ તેમજ વિવિધ દવાઓ સહિત જે પ્રતિબંધિત દવાઓ છે તે પણ મળી આવે છે. ત્યારબાદ એસઓજી પોલીસ સુરેશ ઠાકોર નામનો જે ઈસમ જે ડોક્ટર બની બેઠો હતો તેના સામે પોલીસ ફરિયાદ નોંધે છે અને ત્યારબાદ તેને કોર્ટમાં રજૂ કરી અને 3 દિવસના રિમાન્ડ લે છે. ત્યારે એસઓજી પોલીસના રિમાન્ડમાં એક વધુ ચોંકાવનારો કિસ્સો સામે આવે છે, જેમાં જે સુરેશ ઠાકોર જે બોગસ ડોક્ટર તરીકે પકડાય છે તે એક
આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ અપડેટ્સ માટે આપ જોતા રહો News18 Gujarati.